હું એડવોકેટ ધર્મિષ્ઠા જે જોશી. અ, હાલમાં ઓગણીસ બાર પચીસના રોજ અ, અમારા બારનું ઇલેક્શન છે, તેમાં અ, તમામ પોસ્ટની અમારે ચૂંટણી છે અને આ ચૂંટણી અમારે દર બે વર્ષે થાય છે. અને હાલમાં એક અ, નવું અમારે એક અ, આવ્યું છે ઇમ્પ્રુવ કે સુપ્રીમ કોર્ટે એક ગાઈડલાઈન આપી છે કે દરેક પોસ્ટમાં ત્રીસ ટકા રાખવું, એ અનુસંધાન મહિલા અનામત રાખવી. એ અનુસંધાને અમારે ટ્રેઝરરમાં મહિલા અનામત રાખેલી છે, તેમજ અમારે મહિલા કારોબારીમાં સિનિયરમાં બે પોસ્ટ, એક પોસ્ટ છે અને મહિલા અનામતમાં અમારે બે પોસ્ટ અ, મહિલાઓને રાખવાની છે. અને અ, સ્ત્રી સશક્તિકરણનું હાલમાં જે બિરુદ છે તે પ્રમાણે અમારે ત્રીસ ટકા મહિલા અનામત આ વખતે થયેલી છે અને ઇતિહાસમાં પહેલી વખત અમારે આ બનેલું છે અને તે તે મુજબ અમારે આ ચૂંટણી થાય છે. અને તે મુજબ આ ઓગણીસ તારીખે અ, મહિલા અનામતમાં અમોને મતદાન થાય તેવી અમને તમામ મહિલાઓને આશા છે. અને એ પ્રમાણે તમામ એડવોકેટને અરજ છે કે આ મહિલાઓને વધુ ને વધુ મત મળે અને મહિલાઓ પોતે અ, મ- મોદી સાહેબે કીધું એ પ્રમાણે કે મહિલાઓ પોતે હાલમાં એ આખું વહીવટ કરી શકે તેના માટે આ એક અમારો આશા છે અમને કે આ ચૂંટણી છે તેમાં મહિલાઓને પ્રોત્સાહન મળશે અને મહિલાઓને વધુ ને વધુ મતદાન થશે. અને હું પોતે પણ મહિલા અનામતની પોસ્ટમાં ઊભી છું અને ચૂંટણી અમારી શાંતિપૂર્વક થશે એવી અમને આશા છે. નમસ્કાર.
નમસ્કાર મિત્રો, આગામી બે હજાર છવ્વીસ અને બે હજાર સત્યાવીસમાં જુનાગઢ બાર એસોસિએશનની ચૂંટણી યોજાનાર છે. અ, ચો- તારીખ છે ઓગણીસ બાર બે હજાર પચીસની ચૂંટણી છે. તેમાં મેં મહિલા અનામતમાં મારી ઉમેદવારી નોંધાવેલી છે અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ મહિલા અનામત રાખવામાં આવેલી છે. અને હાલમાં આ ચૂંટણી છે એ ખૂબ રસાકસી છે, કારણ કે ઓગણસાઠ ઉમેદવારો આમાં ફોર્મ ભર્યા છે અને આ ચૂંટણીમાં આ વખતે ખૂબ રસાકસી ભરેલી ચૂંટણી રહેવાની છે. અ, આ વખતે આટલા બધા ફોર્મ ભરાણા છે અને આમાં જો કામગીરીની જોઈએ તો કામગીરી હિસાબે વકીલોના હિતની અ, જ કામ કરવાનું હોય છે. અમારું જે બારનું જે ફંડિંગ હોય છે, તેમજ બાર કાઉન્સિલનું અમારું જે ફંડ હોય છે, અ, જે રીતે વીમાનું અંગેનું હોય તે જ રીતે અમારે આમાં ફંડ હોય છે. અને એ ફંડિંગ મુજબ અ, વકીલોને જ્યારે રિટાયરમેન્ટ થાય ત્યારે તે રકમ આપ મળતી હોય છે. તે મુજબ અ, ફંડમાં બાર કાઉન્સિલ તરફથી ફંડ મળે છે અને એ ફંડ છે એ મારા મંતવ્ય પ્રમાણે વધુ મળે તે માટે પણ મારી એક આશા છે કે હું રજૂઆત કરીશ અને વકીલોને વધારે ને વધારે ફંડ મળે રિટાયર થાય ત્યારે તે અંગેની, તેમજ વકીલોના સુખાકારી, વકીલોને લાભ થાય તે માટેની કામગીરી આમાં ચૂંટાઈને કરવાની હોય છે. અને હંમેશા વકીલોના હિત માટે મેં ઘણી બધી કામગીરી કરેલી છે, ભૂતકાળમાં પણ ચૂંટાયેલી છું અને હજી પણ હું વકીલોના હિત માટે રોજ લખું પણ છું અને હજી પણ હું વકીલોના હિતમાં હું કામગીરી જે ઘણી બાકી છે તે પણ હું કરવા માગું છું. તો સિરિયલ નંબર ત્રણ ઉપર મેં મારી મહિલા અનામત તરીકે મેં ઉમેદવારી નોંધાવેલી છે અને હંમેશા વકીલોના સુખાકારી માટે લડીએ છીએ અને લડીશ. અને મહિલાઓ પણ ખાસ જે છે તે પણ પોતે નીડર અને નિષ્પક્ષ રીતે વકીલાત કરે અને આ બારમાં ઘણી બધી મહિલાઓ વકીલાત કરે છે અને તેમજ મહિલાઓ આ આ રીતે ઘણી વખત આ વખતે ઘણા બધા મહિલાઓ ઊભા છે, તો મને મત આપીને વિજય બનીએ એવી તમામની અપેક્ષા સાથે અસ્તુ.